વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં 20 કામોને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક ખંડેરાવ માર્કેટ મુખ્ય કચેરી ખાતે મળી હતી, જેમાં વિવિધ વિભાગના 20 કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. બે કામો સભાની મંજૂરી માટે મોકલવામાં આવ્યા હતા, બે કામો મુલતવી કરવામાં આવ્યા હતા, જ્યારે એક કામને રીટેન્ડર કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વિવિધ શાખા જેવી કે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, ટુરિસ્ટ શાખા, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાર્ક એન્ડ ગાર્ડન શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, પાણી પુરવઠા શાખા, સેન્ટ્રલ સ્ટોર, પ્રેસ વિભાગ જેવા મહત્વના ખાતાના 26 વિકાસલક્ષી કામો મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા. તમામ સભ્યોની હાજરીમાં ચર્ચાના અંતે 20 કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. તમામ કામો બાબતે વિગતવાર માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
ટાઈગર એન્ક્લોઝર તળાવ જૂના બ્રિજને આઇકોનિક સ્ટ્રક્ચર સાથે બનાવવાનું કામ એડ કર્યું છે. પ્લેનેટોરિયમને નવીનીકરણનું કામ એડ કર્યું છે. ગાંધીનગર ગૃહ નવીન બનાવવાનું કામ એડ કર્યું છે. ગોત્રી તળાવ ખાતે યોગ સેન્ટર લાઇબ્રેરી બનાવવાના કામને વડોદરાની આગવી ઓળખના કામમાં સમાવેશ કર્યો છે. હરણી સ્કલ્પચર પાર્ક ખાતે યોગ સેન્ટર તથા લાઇબ્રેરી બનાવવાના કામનો સમાવેશ કર્યો છે. આમ 60 કરોડની ગ્રાન્ટની સામે લગભગ 70થી 80 કરોડના કામ મૂકવામાં આવ્યા છે. ફેરફારનો જે અવકાશ છે એની સત્તા કમિશનર સાહેબને આપવામાં આવી છે. સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ આ કામોને મંજૂરી આપવામાં આવી છે. આમ અલગ અલગ વિકાસલક્ષી કામો, એ સિવાય પૂર્વ ઝોન અને ઉત્તર ઝોનમાં ઝાડની ડાળીઓ ટ્રીમિંગ કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી છે.